હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક નવી રેસીપી શીખવાની છે. દહીંવડા કેવી રીતે બનાવાય. એક નાનો કપ મગની દાળ લીધી છે છાણા વગરની, અને એક મોટો કપ અડદની દાળ લીધી છે. હવે આપણે એને પલાળીશું. બંને દાળ મિક્સ કરી દેવાની છે. પછી આપણે એને ધોઈ લેવાની છે. પછી પાણી રેડીને 2થી 3 વખત ધોઈ લેવાની છે. પછી આપણે 3થી 4 કલાક દાળને પલાળવાની છે. હવે દાળ સરસ પલળી ગઈ છે. હવે આપણે એને પીસી લઈશું. પાણી નથી રેડવાનું. હવે આપણે પીસી લઈશું. બહુ સોફ્ટ નથી કરી દેવાનું ખીરું. હવે પીસાઈ ગયું છે. હવે આને 2થી 3 મિનિટ હલાઈ હલાઈ જ કરવાનું છે. એકદમ સોફ્ટ કરી દેવાનું છે, એટલે આપણે ભજીયા સરસ ઉતરશે. હવે બરાબર હલાવવાનું છે. હવે આપણે એક વાડકીમાં પાણી લેવાનું છે અને આવી રીતે જોઈ લેવાનું છે. ઉપર તળે છે એટલે હવે ખીરું રેડી થઈ ગયું છે. હવે આદુ મરચાંની પેસ્ટ લીધી છે અને જીરું લીધું છે 1 ચમચી. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. હવે આ બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે તળી લઈશું. આવી રીતે નાના નાના વડા મૂકી દેવાના છે. બધા જ વડા આવી રીતે તળી લેવાના છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે ફેરવવાના છે. એકદમ ધીરા તાપે જ થવા દેવાના છે.
એનો કલર બ્રાઉન થવા દેવાનો છે. આવી રીતે હલાવતું રહેવાનું છે. હવે તળાઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું. હવે પાણીમાં એડ કરવાના છે. એક બાઉલમાં પાણી લઈશું, પછી આપણે એમાં એડ કરી દઈશું. હવે 2થી 3 મિનિટ માટે આપણે પલળવા દેવાના છે, એટલે ફૂલીને દડા જેવા થશે. હવે ત્યાં સુધી આપણે દહીં બનાવી દઈશું. દહીં લીધું છે અને થોડી દળેલી ખાંડ લીધી છે. હવે આ બંને મિક્સ કરી લેવાનું છે. એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી હલાવવાનું છે. હવે સરસ દહીં મિક્સ થઈ ગયું છે. હવે આ બધું જ તેલ છૂટું પડી ગયું છે. આવી રીતે એકદમ હલકા હાથે આપણે વડાને બહાર કાઢી લઈશું. બધા જ આવી રીતે વડાને બહાર લઈ લેવાના છે. બધા જ થઈ ગયા છે. હવે આપણે એમાં દહીં એડ કરીશું. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે જીરું પાવડર થોડું થોડું છાંટવાનું છે આવી રીતે, અને થોડું લાલ મરચું પાવડર લેવાનું છે અને થોડા ધાણા લઈ લેવાના છે. હવે આપણે ગ્રીન ચટણી એડ કરીશું આવી રીતે થોડી થોડી.
રેસીપી પસંદ આવે તો તમે પણ ટ્રાય જરૂરથી કરજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જરૂરથી કરજો. હવે આપણે દહીંવડા રેડી થઈ ગયા છે. હવે એક નવી રેસીપી સાથે મળીશું. Thank you for watching.